નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અને નગરપાલિકાની ચૂંટણીને લઈને આપણે લાઈવ થયા છીએ. ચૂંટણીને લઈને શું છે પરિણામ, શું છે સ્થિતિ, એને લઈને આપણે લાઈવ થતા હતા વારંવાર. ત્યારે 7 વોર્ડનું પરિણામ આવ્યું છે અને નગરપાલિકાનું સ્પષ્ટ બેન ચૂંટણીનું પરિણામ સ્પષ્ટ થયું છે. જેમાં વાત કરીએ તો 7 વોર્ડમાં 28 બેઠકો છે. 28 બેઠકો પૈકી 27 બેઠકો છે ભારતીય જનતા પાર્ટીએ અને એક બેઠક પર કોંગ્રેસનું. તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ખાસ મિત્રો, નજર હળવદમાંથી જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપણને માહિતી મળી રહી છે, સાથે સાત બેઠકો પર પરિણામો જાહેર કરી દેવામાં આવે છે. પ્રથમ બેઠક 1 નંબર વોર્ડમાં જે વાત કરવામાં આવે તો એક બેઠક જે છે તે છે, તેને લઈને આપણે ચર્ચા કરી રહ્યા છે. ત્યારે 7 નંબર વોર્ડમાં પણ પરિણામ જાહેર થયું છે. સત્તાવાર રીતે આપણને માહિતી મળી રહી છે, તેમાં ભાજપની જીત થઈ છે. એટલે કે જેને વાત કરવા માટે 28 બેઠકોની વાત કરીએ તો 28 28 બેઠકો પતી 27 બેઠકો ભારતીય જનતા પાર્ટી અને એક બેઠક કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બસપા પાર્ટી દ્વારા જે છે એ ખાતા ખોલવામાં નથી આવ્યા. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો, તેને લઈને ખાસ કરીને મિત્રો આપણે નજર હળવદ માધ્યમથી બતાવી રહ્યા છે, તેને લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ જે મેં કહ્યું એમ કે 28 બેઠકો પૈકીની 27 બેઠકો છે તે ભારતીય જનતા પાર્ટી પાસે હાંસિલ કરેલી છે અને 27 બેઠકોમાં ભાજપનો વિજય અને એક બેઠક ઉપર કોંગ્રેસનો વિજય, ટોટલ 28 બેઠકો છે. ત્યારે નજર હળવદના માધ્યમથી ત્યારે માહોલ આપણે બતાવી રહ્યા છીએ. લાઈવ શું છે સ્થિતિ, તેને લઈને બહારની પરિસ્થિતિ તે પણ આપણે બતાવી છે. સાથે જ મેં કહ્યું એમ કે કાર્યકર્તાઓમાં નગરપાલિકાની જે ટીમ છે તેને લઈને સ્પષ્ટ બહુમતી છે અને ભારતીય જનતા પાર્ટીની બોડી બને છે એ સ્પષ્ટ થયું છે ચિત્ર. પરિણામ સ્પષ્ટ થતાની સાથે જ મિત્રો જે છે કાર્યકર્તામાં ઉત્સાહ પણ હોય છે અને તેને લઈને શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે થઈને ઉત્સાહભેર ઉજવણી થાય, એમાં ઉજવણીમાં સૌ કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે. તેના પણ આપણે મિત્રો દ્રશ્યો બતાવવા છે. નજર હળવદના માધ્યમ થકી 28 બેઠકો પૈકીની જે છે 27 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ હાંસિલ કરી લીધી છે. નગરપાલિકાની ચૂંટણીને લઈને આપણે લાઈવ રિઝલ્ટ બતાવી, પરિણામને લઈને બતાવી છે, આજુબાજુ જે કંઈ છે તેને લઈને પણ બતાવી છે. તમામ દ્રશ્યો બતાવવા છે. બહાર કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ છે તેને લઈને પણ દ્રશ્યો બતાવવા છે. મિત્રો, નજર હળવદના માધ્યમ થકી આપને પણ દ્રશ્યો બતાવવા છે. ત્યારે ખાસ કરીને મિત્રો જે ચૂંટણીનું પરિણામ છે તેને લઈને મિત્રો જે પરિણામ ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે તેને લઈને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લઈને પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સૌ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી જીતે તેને લઈને કેવું છે પરિણામ ને શું છે સ્થિતિ તેને લઈને પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી છે. કાર્યકર્તામાં ઉત્સાહ અને ખાસ કરીને મિત્રો નજર હળવદના માધ્યમ થકી આપણે શાંતિપૂર્ણ રહે તેને લઈને મિત્રો લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમ થકી આપણે માહોલ બતાવી રહ્યા છીએ. શું છે સ્થિતિ તેને લઈને પરિસ્થિતિને લઈને કાર્યકર્તાઓમાં છે, ઉજવી રહ્યા છે. મેં કહ્યું એમ કે 7 બેઠકો છે, 7 વોર્ડની 28 બેઠકો પૈકીની 27 બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને એક બેઠક કોંગ્રેસ પાસે છે. અને આ જે ઉત્સાહ છે કાર્યકર્તામાં, ઠેકેદારોમાં ઉત્સાહ છે, તેનો માહોલ બતાવી રહ્યા નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ત્યારે આ તમામ દર્શક મિત્રો છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ત્યારે તમામ દર્શક મિત્રોનો જે જીતનો માહોલ છે, જીતનો ખુશી, ટેકેદારો હોય, કાર્યકર્તાઓ હોય, એ લોકો ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. તેના આપણે દ્રશ્યો બતાવે છે. ઢોલ નગારા અને અબીલ ગુલાલની સાથે પણ ઉજવી રહ્યા છે. ત્યારે જે બહારનો માહોલ છે એ બતાવી છે. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આપણે જોઈ રહ્યા છો. હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં 4 પક્ષો હતા: ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી. આ ચારે ચાર 28 બેઠકો પૈકીની જે દ્રશ્યો છે તેને લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવતા, તેને લઈને ખાસ કરીને કાર્યકર્તામાં જે ઉત્સાહ છે, અબીલ ગલાલ નગરપાલિકાને લઈને તેને લઈને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે. તમે જે જોઈ રહ્યા છો તેને લઈને ખાસ મિત્રો એટલા માટે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તેને લઈને ખાસ કરીને જે કંઈ બનાવ છે તેને કાર્યકર્તાઓ ઉત્સાહભેર રીતે અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ મિત્રો અહીંયા છે કે અહીંયા આપણે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત છે, પણ અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અને નજરમાં માધ્યમ થકી આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે.